હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કારેલા અને ડુંગળીનું શાક. આ ખૂબ જ ઝટપટ બને છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો આ રીતના આપણે કારેલાને રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે. 2 મીડિયમ સાઇઝના ટમેટાં કટ કર્યા છે અને 3 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી છે. આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકેલ છે, એમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. આ રીતના તેલ હલકું ગરમ થાય એટલે આપણે એમાં પહેલાં કારેલાને ફ્રાય કરી લેવાના છે. આ રીતના આપણે તેલ ગરમ થઈ જાય એટલે અંદર કારેલા આપણે એડ કરી દઈશું અને કારેલાને આપણે 5થી 10 મિનિટ માટે ફ્રાય કરવાના છે, જ્યાં સુધી તે એકદમ ક્રિસ્પી ના થઈ જાય. આ રીતના વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરી હલાવતા રહેવું અને આ રીતના આપણે કારેલાને ફ્રાય કરી લેવાના છે. નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો, કારેલા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું.
ઝારાની મદદથી આપણે કારેલાને આ રીતના તેલ નીચોરી અને સાઈડમાં કાઢી લેવાના છે. હવે આપણે એ જ તેલમાં 1 ચમચી આખું જીરું એડ કરી દઈશું. જીરું આપણું હલકું શેકાય એટલે આપણે કટ કરેલી ડુંગળી રાખી છે એ ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને આપણે હલકી ગુલાબી કલરની થાય ત્યાં સુધી તેલમાં સોતે કરી લેવાની છે.
ડુંગળીને આપણે 2થી 5 મિનિટ માટે આ રીતના તેલમાં સોતે કરી લેવાની છે. હલકી ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સોતે કરી લેવાની છે. ડુંગળી આપણી સોતે થઈ ગઈ છે. હવે આપણે એમાં મીડિયમ કટ કરેલા 2 ટમેટાં એડ કરી દઈશું. ટમેટાં આપણે એકદમ પાકા અને લાલ કલરના હોય એ રીતના લેવા, જેથી ફટાફટ સોફ્ટ થઈ જાય. હવે આપણે આમાં મીઠું એડ કરી દઈશું. 1 ચમચી જેટલું આપણે મીઠું એડ કર્યું છે. હવે આપણે ડુંગળી અને ટમેટાને બરોબર મિક્સ કરી લઈશું. બરોબર ડુંગળી ટમેટાં મિક્સ કરી અને આપણે ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આપણે ચડવા દેવાનું છે, જેથી આપણા ટમેટાં છે તે ફટાફટ સોફ્ટ થઈ જાય. 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણા ટમેટાં છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. આપણી ડુંગળી છે એ પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલી હળદર, 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 2 ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરીશું અને બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ મસાલાને આપણે તેલમાં 2 મિનિટ માટે સોતે કરી લેવાના છે. આ રીતના મિક્સ કરી અને મસાલાને આપણે સોતે કરી લેવાનો છે. 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણો મસાલો છે તે તેલમાં સોતે થઈ ગયો છે. હવે આપણે એમાં ફ્રાય કરેલા જે કારેલા છે તે એડ કરી દઈશું.
આ રીતના આપણે કારેલા એડ કરી અને મસાલા સાથે બરોબર મિક્સ કરી લેવા. આપણા બરોબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે હજુ આને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે ચડવા દેશું, જેથી કારેલા, ટમેટાં, બધો મસાલો અને ડુંગળી બરોબર સેટ થઈ જાય. 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણા કારેલા સેટ થઈ ગયા છે.
હવે આપણે કારેલામાં 1 ચમચી આમચૂર પાવડર એડ કરી દઈશું. આમચૂર પાવડર એડ કરવાથી કારેલાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે, તો આમચૂર પાવડર હોય તો જરૂર એડ કરવો. હવે આપણે કારેલાને સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા આપણા ડુંગળી અને કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર આ રીતના આ રેસીપી જરૂર ટ્રાય કરવી. આ રેસીપી છે તે એકદમ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરી જરૂર જણાવજો.